Amreli લેટરકાંડનો મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આજે amreli બંધનું એલાન અપાયું હતું. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પાટીદાર દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવાની લડતમાં જોડાયા છે. ચર્ચાનો ચોરો કાર્યક્રમ બાદ 2 દિવસના ઉપવાસ પછી આજે amreli બંધનું એલાન અપાયું હતું. પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે amreliમાં આજે લોકોને સ્વૈચ્છિક બંધ પાળવા માટે કોંગ્રેસે અપીલ કરી હતી. બપોરે 12 વાગ્યા સુધી amreliના બજારો બંધ રહેવા માટેની અપીલ કરી હતી, જેને લઈને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે આગામી 22 તારીખ સુધી amreliમાં 144મી કલમ લાગુ કરવામાં આવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ આપેલા amreli બંધ એલાનને આજે મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. જે વિસ્તારમાં ધાનાણીએ ધરણા કર્યા છે એ વિસ્તારમાં મોટાભાગની દુકાનો બંધ જોવા મળી હતી. જોકે શહેરના અન્ય વિસ્તારોમાં મોટાભાગની દુકાનો ખુલી પણ ગઈ હતી. શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. પરેશ ધાનાણીએ એવી માંગ કરી હતી કે amreli જિલ્લા પોલીસ વડા ઉપરાંત રાજકીય નેતાઓ વચ્ચે થયેલી વાતચીત અને મેસેજની વિગતો બહાર આવવી જોઈએ અને તેમની કોલ ડિટેલની તપાસ થવી જોઈએ. તો બીજી તરફ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 163 હેઠળ એટલે કે 144નું જાહેરનામું પ્રસિદ્ધ કરી સમગ્ર જિલ્લામાં 4 કે તેનાથી વધુ વ્યક્તિ ભેગા થવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ જાહેરનામું આગામી 22 તારીખ સુધી અમલમાં રહેશે. પાયલ ગોટીનું સરઘસ કાઢનારા અધિકારીઓ સામે તંત્ર દ્વારા નરમ વલણ રખાતા કોંગ્રેસે મોરચો માંડ્યો છે. અટકાયત દરમિયાન પાયલને પટ્ટાથી માર માર્યાનો અધિકારીઓ પર આક્ષેપો થયા હતા. Amreliમાં આવી ઘટના પ્રથમ વખત બનતા રાજનેતાઓ સહિત લોકો પણ અધિકારીઓ પ્રત્યે નારાજ છે. પરેશ ધાનાણીએ કહ્યું હતું કે દીકરીઓ સાથે થતું આવું વર્તન સાખી નહીં લેવાય. પાયલને પટ્ટા મારનાર અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ કરતા કોંગ્રેસે નારી સ્વાભિમાન આંદોલન છેડ્યું હતું. દેશ, દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.